ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે. જોકે સુરતમાં હવે ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો છે. દેશભરમાંથી રોજગારી અર્થે સુરતમાં વસવાટ કરનારા લોકો માટે હજુ પ્રચાર થઈ રહ્યો છે. સુરતમાં હિન્દી ભાષી વિસ્તારોમાં ભાજપ દ્વારા બેનર લગાવાયા છે, જેમાં યુપીમાં વસતા પોતાના સ્નેહીજનોને ફોન કરીને ભાજપ તરફી મતદાન કરવાની અપીલ કરાઈ રહી છે. બેનરમાં ફોન કરનારને સી આર પાટીલ સાથે ચા નાસ્તા અને ફોટોની તક મળશે તેવી લાલચ પણ અપાઈ રહી છે.
સુરતમાં ઠેર ઠેર જાહેર જગ્યાઓ પર ભાજપ દ્વારા બેનરો લગાવાયા છે, જેમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં સંગીતા પાટીલનો ફોટો લગાવાયો છે. ફોન લગાવ્યો છે કે યુપીમાં જીતાઓ અને સૂત્રના બેનરોમાં ઉલ્લેખ કરાયો છે. બેનરમાં લખાયું છે કે જે વ્યક્તિ યુપીના વીસ લોકોને ફોન કરીને ભાજપને જીતાડવાની અપીલ કરશે તેને ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાથે ચા નાસ્તો કરવાની તક મળશે. યુપીના વીસ લોકોને ફોન કરી ભાજપને જીતાડવાની અપીલ કર્યા બાદ જે વ્યક્તિઓને ફોન કર્યા હશે તેનું નામ, નંબર, લોકસભાની વિગત જે તે ફોન કરનાર આપવાની રહેશે. ત્યારબાદ ચાર જૂન પછી આ વ્યક્તિને ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાથે ચા નાસ્તો કરવાની તક અપાશે તેવી વાતો કરાય છે. સુરતથી એક ગ્રુપ પ્રચાર માટે યુપી ગયો છે, ત્યારબાદ આ પ્રકારનો પ્રચાર ભાજપનો કેટલો લાભ પહોંચાડશે તે તો આગામી સમયમાં જ ખબર પડશે. કાસવાડા સાથે અઝહર કુરેશી.